નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરીશું, જે પંચાક્ષરની આપણે વાત કરીએ છીએ એમાં આજે શિવાય માં પહેલો અક્ષર સી ની આજે આપણે ચર્ચા કરશું. શિવાય ગૌરી વદનાબ્જ વૃંદા સૂર્યાય દક્ષા ધ્વજનાશકાય શ્રીનીલકંઠાય વૃષધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. જેનું સ્વરૂપ ઉગતા સૂરજ જેવું હોય અને જે જોઈને પાર્વતીજીના મુખ પર પ્રસન્નતા આવતી હોય, સૂર્યાય દક્ષાય ધ્વજનાશકાય, કે જે દક્ષના યજ્ઞની સંહારક હોય, શ્રી નીલકંઠાય, જેના કંઠમાં નીલવર્ણ હોય, વૃષધ્વજાય, કે જેના પ્રતીકમાં વૃષભ છે, એવા ભગવાન શિવને હું સી અક્ષરથી વંદન કરું છું. આની અંદર ભગવાન શિવની ઉપાસના કરવાથી, આરાધના કરવાથી આપણા મુખ પર પ્રસન્નતા આવે છે અને પ્રસન્ન મુખ જોઈ આપણાને જે ધર્મ પ્રત્યેની જિજ્ઞાસા પ્રાપ્ત થાય છે, આપણા મુખ પર જે તેજ આવે છે તેનાથી આપણા વિચારો શુદ્ધ થાય છે. અને એવા શુદ્ધ વિચારથી જ્યારે આપણે ભગવાન શિવની પૂજન, અર્ચન, જપ, તપ, અભિષેક કરીએ તો ભગવાન આપણને ચોક્કસપણે એનું ફળ પ્રાપ્ત કરાવે છે. આથી આ શ્રાવણ માસની અંદર આપણે ભગવાનની આરાધના કરશું, ભજન કીર્તન કરશું, આમ કરી ભગવાનને પ્રસન્ન રાખશું તો ભગવાન આપણને પ્રસન્ન રાખશે અને ધર્મ સાથે જોડાયેલા રાખશે. આ સાથે આપ સૌને શ્રાવણ મહિનાની શુભકામના. નમો નમઃ.